નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના ઉદલપુર મિત્ર મંડળ દ્વારા સેવખમણી તેમજ ચા પાણીને સેવા કેમ્પનું આયોજન ઉદલપુર મુકામે કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં મહેસાણા હિંમતનગર હાઈવે ઉદલપુર મુકામે સેવા કેમ્પનું પગપાળા યાત્રિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. હિંમતનગરથી મહેસાણા વાયા બેચરાજી માર્ગમાં હિંમતનગર વિજાપુર તરફથી બેચરાજી, મરતોલી, પાલોદર માતાજીના દર્શન અર્થે પગપાળા તેમજ માતાજીના સંઘ લઈ દર્શન અર્થે ભક્તો જતા હોય છે. સેવા કેમ્પ દર વર્ષે પગપાળા જતા યાત્રિકો માટે ચા, નાસ્તો, આરામ, સેવક સેવખમણીનું સેવા કેમ્પમાં આયોજન કરવામાં આવે છે.
મારું નામ ઠાકોર અશોક કુમાર ઈશ્વરજી.
હમ, આપણું પોસ્ટિંગ શું છે?
હું ઉદલપુર ડેરીમાં મંત્રી છું.
હમ, અને આ સંઘનું ઠેકાણું કેટલા વર્ષથી તમે કરો છો?
હું આ કેમ્પ સાત વર્ષથી કરું છું. આ અ, કેમ્પનું આયોજન અમે સમસ્ત મિત્ર મંડળ દ્વારા કરીએ છીએ અને મરતોલી તથા બહુચરાજી તથા દરેક પદયાત્રીની અમે સેવા કરીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ વાનગીનું આયોજન કરીએ છીએ.